જય શ્રી કૃષ્ણ. ભક્તો, જો તમારા ઘરમાં પણ સદાબહાર છોડ હશે તો તમારા વાળ ખરી જશે. સદાબહાર ફૂલના કેટલા એવા ડરામણા રહસ્યો છે જે તમને કોઈ કહેશે નહીં. આ છોડ દરેક વ્યક્તિ પોતાના ઘરમાં લગાવે છે, પરંતુ તેના ફાયદા અને નુકસાન વિશે કોઈ જાણતું નથી. જો તમે પણ તમારા ઘરમાં બહારનો છોડ લગાવ્યો હોય અથવા ભૂલથી તે ઘરમાં ઉગી ગયો હોય તો તરત જ આ કામ કરો નહીં તો તમને ઘણું પસ્તાવવું પડશે. ભક્તો, આજે આ એક વાત જાણી લો જે સદાબહાર છોડમાં હાજર છે. જો તમે ભૂલથી ભગવાનને અર્પણ કરી દીધું હોય તો અવશ્ય તપાસો. ભક્તો, હું તમને જણાવી દઈએ કે તમને આ છોડ સો ટકા બધા અમીર લોકોના, પૈસાવાળા બધા લોકોના ઘરમાં જોવા મળશે. અને ભક્તો, તમને જણાવી દઈએ કે સદાબહાર છોડમાં ઘણા ફૂલો ખીલે છે. આ સાથે તમને જણાવી દઈએ કે સદાબહાર છોડ ખૂબ જ સરળતાથી ઉગે છે અને તમે તેને ગમે ત્યાં ઉગાડી શકો છો. ભક્તો, હું તમને સૌથી મોટી વાત કહું કે સદાબહાર આ રંગબેરંગી ફૂલો તમારું ભાગ્ય બદલી નાખશે, રાતોરાત તમારું ભાગ્ય ચમકાવશે. હા ભક્તો, જે રીતે આ રંગબેરંગી ફૂલો છે અને જે રીતે આ છોડ રંગબેરંગી છે, તે જ રીતે તમારા જીવનને રંગબેરંગી રંગોથી ભરી દેશે. ભક્તો, તમે એકવાર આ છોડનો ઉપાય અજમાવો અને તમે પોતે જ તેના ફાયદા જોશો. જો તમે પણ તમારા જીવનમાં ખૂબ જ મહેનત કરો છો, જીવનમાં સફળ થવા માટે ખૂબ જ પ્રયત્નો કરી રહ્યા છો, પરંતુ સફળ નથી થઈ શકતા અને તમને વારંવાર નિષ્ફળતાનો સામનો કરવો પડે છે, તમે વારંવાર નિરાશ થઈ રહ્યા છો, તો તમારે આ ઉપાય ચોક્કસપણે અજમાવો. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે, તો આ વિડીયો લાઇક કરો અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરીનો અહેસાસ કરાવો. ભક્તો, જ્યારે કોઈ વ્યક્તિ નવો ધંધો શરૂ કરે છે અથવા કોઈ નવું કામ હાથમાં લે છે અને જો તે કામમાં સતત ખોટ રહે છે, તો તેની હિંમત ધીમે ધીમે તૂટવા લાગે છે. તેને લાગવા લાગે છે કે કદાચ આ કામ તેની ક્ષમતામાં નથી. મનમાં વારંવાર આ વિચાર આવે છે કે આ કામ બંધ કરી દેવું જોઈએ, કારણ કે ન તો નફો થઈ રહ્યો છે અને ન તો આર્થિક સ્થિતિ સુધરી રહી છે. પછી તે વિચારે છે કે હવે આ કામ છોડીને બીજું કંઈક કરવું જોઈએ અને આ વિચાર સાથે તે વિચારતો રહે છે કે આ કામ બંધ કરી દેવું જોઈએ. તે એક કામથી બીજા કામમાં આગળ વધે છે, પરંતુ દુઃખની વાત એ છે કે લાખો પ્રયત્નો પછી પણ તેને જોઈતી સફળતા મળતી નથી. તેની ઈચ્છાઓ અધૂરી રહે છે, તેનો ધંધો ચાલતો નથી. જો તમે પણ કંઈક એવું અનુભવી રહ્યા છો, તમે કોઈ પણ કાર્ય શરૂ કર્યું છે, કોઈ વ્યવસાય શરૂ કર્યો છે, કોઈ પણ ક્ષેત્રમાં સંપૂર્ણ મહેનત અને તૈયારી સાથે પગ મૂક્યો છે, પરંતુ તેમ છતાં તમને ઈચ્છિત સફળતા નથી મળી રહી, તો એકવાર આ ઉપાય અજમાવો. આ ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ તેના ફાયદા એટલા ચમત્કારી છે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તે લોકો માટે પણ ખૂબ ફાયદાકારક છે જેમના પર દેવાનો બોજ છે, જેમણે કોઈની પાસેથી ઘણું ઉધાર લીધું છે અને હવે તેઓ દેવું ચૂકવવામાં સક્ષમ નથી. ઘણી વખત એવું પણ બને છે કે વ્યક્તિ દિવસ રાત મહેનત કરે છે, પરસેવો પાડે છે, છતાં તેને કશું મળતું નથી. તે જ સમયે કેટલાક લોકો એવા હોય છે જેઓ ઓછી મહેનતથી ખૂબ પૈસા કમાય છે. તો આવી સ્થિતિમાં સાચા માર્ગની જરૂર છે. એક ઉપાય જે તમારી મહેનતને સફળ બનાવે, તમારા માર્ગમાં અવરોધો દૂર કરે અને તમારા વ્યવસાય અથવા કાર્યમાં પ્રગતિ લાવે. પરંતુ જેમ જેમ તેમના હાથમાં પૈસા આવે છે, તેઓ ખૂબ જ ઝડપથી કામ કરવાનું શરૂ કરે છે. તે પૈસાથી તેમની પાસેથી પૈસા જતા રહે છે. ક્યારેક તે પૈસા બીમારીમાં તો ક્યારેક અન્ય કોઈ કામમાં ખર્ચાય છે. ભક્તો, એકંદરે તમે કહી શકો કે તેમના પૈસા સારા કામમાં ઓછા ખર્ચાય છે, પરંતુ તેમના પૈસા બીમારી અને ખરાબ કામોમાં વધુ વેડફાય છે, જેના કારણે તેઓ ખૂબ જ ચિંતિત છે અને મહિનો પૂરો થાય તે પહેલાં તેમને કોઈની પાસેથી પૈસા ઉછીના લેવા પડે છે. અને જુઓ, કોઈ વ્યક્તિ ક્યારેય લોન લેતો નથી, તેના પર ઘણી મુશ્કેલી આવે છે. તેનું જીવન, જેના કારણે તે વ્યક્તિએ પોતાનું ઘર ચલાવવાનું હોય છે અને બીજી ઘણી બધી જરૂરિયાતો હોય છે જેને પૂરી કરવાની જવાબદારી વ્યક્તિની હોય છે, જેના કારણે તે આવતા મહિને તે પૈસા હું ચૂકવી દઈશ એવું વિચારીને તે કોઈની પાસેથી પૈસા ઉછીના લે છે. પરંતુ ભક્તો, આગામી મહિનો આવતાની સાથે જ સમસ્યાઓ અને પરેશાનીઓનો અંત આવતો નથી, જેના કારણે તેના માથા પરનું દેવું વધતું જ જાય છે અને તે ધીરે ધીરે દેવું ચૂકવવા સક્ષમ બની જાય છે. દેવું ચૂકવવામાં મુશ્કેલી કે ક્યારેક વ્યક્તિ પર એટલું દેવું થઈ જાય છે કે તેની ધારણા કરતાં પણ વધુ થાય છે. ભક્તો, જો તમારા જીવનમાં આવી કોઈ સમસ્યા હોય તો તમારે આ ઉપાય અચૂક કરવો જોઈએ. ભક્તો, અમે તમને આવા ચમત્કારિક ફૂલ વિશે જણાવીશું, આવા ફાયદાકારક ફૂલ વિશે જેનો ઉપાય જો તમે કરો છો તો તે છોડનો ઉપયોગ તમારા માટે કેટલા ફાયદા છે. જોશો કે તમને કેટલા ફાયદા થશે. યોગ્ય રીતે ઉપાય થઈ ગયો અને આ ફૂલ ભગવાનને અર્પણ કરવામાં આવે તો મારો વિશ્વાસ કરો, તમારા જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ જશે. તેની સાથે તમારી જે પણ ઈચ્છા હશે તે ખૂબ જ જલ્દી પૂરી થશે. ભક્તો, જો તમારા જીવનમાં પૈસાને લગતી સમસ્યાઓ છે, તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થાય, તમારા ઘરમાં ધનની વર્ષા થાય, તો તમારે તમારા ઘરમાં કંઈ પણ લાવવા માટે આ છોડ લગાવવો જોઈએ. જ્યારે તમારે ફક્ત તે જ કરવાની જરૂર નથી. ઘર તેને તમારા ઘરમાં લગાવો, પછી તે જાતે જ ધન ખેંચીને તમારા ઘરે લાવશે. ભક્તો, આ ઉપાય કર્યા પછી તમે જ્યારે પણ કોઈ કામ કરશો ત્યારે તમને તેમાં સફળતા મળશે. અને આ ઉપાય કર્યા પછી જો તમે માટી વેચવા જશો તો તમને તેમાંથી પણ અનેક ગણો નફો મળશે.
તો આજના વિડીયોમાં અમે તમને એવા ત્રણથી ચાર ઉપાયો જણાવીશું જે કરવાથી તમને હંમેશા અને ઘણો ફાયદો થશે અને આ ઉપાય કરવાથી તમને હંમેશા વધુ ફાયદો થશે. તો તમારે ફક્ત એ જ કરવાનું છે કે અમે તમને જે ઉપાયો જણાવીએ છીએ તે ખૂબ જ ધ્યાનથી સાંભળો અને તેમને સારી રીતે સમજ્યા પછી કરો, જેથી તમે કોઈ ભૂલ ન કરો. તેમાંથી કેટલાક વૃક્ષો અને છોડ દેવીઓ જેવા છે, જેનો અર્થ છે કે તેમને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેને દેવતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ તમે જાણો છો, તુલસીનો છોડ, પીપળનું વૃક્ષ, વડનું ઝાડ, આ બધાને ખૂબ જ પૂજનીય છોડ માનવામાં આવે છે. તો ચાલો તમને જણાવીએ કે કેટલાક એવા વૃક્ષો છે જેમાં દૈવી શક્તિ હોય છે અને જેની અંદર ઘણા અલૌકિક ચમત્કારો હોય છે. જો આપણે પીપળના ઝાડની વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે તેમાં ભગવાન વિષ્ણુનો વાસ છે અને પીપળના ઝાડની અંદર તમામ દેવી દેવતાઓનો પણ વાસ હોવાનું માનવામાં આવે છે. અને જો શમીના ઝાડની વાત કરીએ તો તે ભગવાન શનિની જેમ દેખાય છે. એવું કહેવાય છે કે તેમાં ભગવાન શનિનો વાસ છે. અને જો આપણે આંકડેની વાત કરીએ, એટલે કે જ્યારે આપણે આંકડે વૃક્ષને જોઈએ છીએ ત્યારે તેને જોઈને લાગે છે કે આપણે ગજાનનને જોઈ રહ્યા છીએ. તે એક વેલાનું વૃક્ષ છે જે ખૂબ જ પૂજનીય છે. તમે પણ આ જાણો છો. તો ચાલો તમને જણાવી દઈએ કે દરેક વૃક્ષની પોતાની દૈવી શક્તિ, તેના પોતાના ફાયદા અને પોતાના ચમત્કારો છે. જો આપણે કોઈ પણ વૃક્ષની પૂજા કરીએ છીએ તો આપણે કોઈ પણ શક્તિની પૂજા કરીએ છીએ. તે વૃક્ષો યોગ્ય રીતે લગાવો અને યોગ્ય રીતે ઉપાય કરો તો મારો વિશ્વાસ કરો, તમે તમારા જીવનની તમામ સમસ્યાઓ અને ભક્તોમાંથી મુક્તિ મેળવી શકો છો. તમે તમારા જીવનમાં જે જોઈએ તે મેળવી શકો છો. તમે સૌથી મોટી ઈચ્છાઓ પણ પૂર્ણ કરી શકો છો. અને જો આપણે સદાબહાર ફૂલની વાત કરીએ તો સદાબહાર એક એવું ફૂલ છે જે હંમેશા ખીલે છે. તે હંમેશા ખીલે છે, તેથી જ આ ફૂલ કહેવાય છે અને તેથી જ આ ફૂલ દેવો છે. સદાબહાર ફૂલ તમારું નસીબ હંમેશ માટે ચમકાવી શકે છે, તે તમારું ભાગ્ય બદલી શકે છે. તેથી આ ફૂલના ઘણા ફાયદા છે, ઘણા ચમત્કારો છે. અમે તમને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે ખૂબ જ સરળ શબ્દોમાં જણાવવાનો અને સમજાવવાનો પૂરો પ્રયાસ કરીશું. તમે ઉપાયો સારી રીતે સમજી શકો છો અને તેને સારી રીતે કરી શકો છો. જો તમે ઈચ્છો તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તમે પણ લખી શકો છો અને ભક્તો, જો તમે ઈચ્છો તો અમે ફરીથી વિડીયો જોઈ શકો છો. તો તમે સારી રીતે સમજી શકો છો. તો અમે વિડીયો પણ જોઈશું. સદાબહાર ફૂલ તે છોડ તો સદાબહાર બે રંગના ફૂલો હોય છે. એક ફૂલ સફેદ રંગનું હોય છે અને બીજું ફૂલ જેનું પાન પણ ગુલાબી રંગનું હોય છે. દત્તો, તમે હળવા ગુલાબી રંગનું ફૂલ પણ જોયું જ હશે.
તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સફેદ રંગનું સદાબહાર ફૂલ માતા લક્ષ્મી અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ખૂબ જ શક્તિશાળી ફૂલ છે, જે માતા લક્ષ્મી અને માતાને ખૂબ જ પસંદ કરે છે. માતા લક્ષ્મીને સદાબહાર ફૂલ પણ ખૂબ પ્રિય છે, કારણ કે ગુલાબી રંગ માતા રાણીનો સૌથી પ્રિય રંગ છે. તેથી જ્યારે તમે આ સદાબહાર ફૂલોનો કોઈ ઉપાય કરો છો, તો તેનો અર્થ એ છે કે તમે સંપત્તિ આકર્ષવાની ચાવી તમારી પાસે રાખી છે. હવે તમે તમારા ઘરમાં સંપત્તિ આકર્ષવા માટે છોડ વાવ્યો છે. આ સાથે ભક્તો, અમે તમને જણાવીએ કે જો તમે આ સફેદ રંગનું ફૂલ શિવજીને અર્પણ કરો છો તો તે ખૂબ જ સફેદ રંગનું છે. શિવજીને ફૂલ ચઢાવો તો તમારા જીવનની અનેક સમસ્યાઓથી મુક્તિ મળશે અને તમારા જીવનમાં જે પણ રાહુ કેતુ દોષ હશે તે પણ સંપૂર્ણપણે દૂર થઈ જશે. તેથી જ્યારે પણ તમે ભગવાન શિવ અથવા દેવી લક્ષ્મીને આ સફેદ ફૂલ અર્પણ કરો ત્યારે તમારે તમારી ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. જો તમે આમ કરવા ઈચ્છો છો તો તે ચોક્કસપણે પૂર્ણ થશે અને જો તમે આ સફેદ ફૂલ ભગવાન શિવને અર્પણ કરો છો તો શનિદેવ પણ તમારા પર ખૂબ જ પ્રસન્ન થાય છે. જો તમારી પાસે હંમેશા બહારથી ફૂલો આવે છે, જો તમારા ઘરમાં કોઈ છોડ હોય તો તે ખૂબ જ સારું છે, પરંતુ જો તમારા ઘરમાં બહારથી કોઈ ફૂલ નથી તો તે તમને તમારી આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. તમે આ ફૂલો ગમે ત્યાંથી લઈ શકો છો. તો ચાલો અમે તમને પહેલો ઉપાય જણાવીએ કે તમારે સદાબહાર રંગના સફેદ ફૂલ લેવાના છે અને કયા દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. તમારે શુક્રવારે આ ઉપાય કરવાનો છે. તો ભક્તો, તમારે સફેદ ફૂલો તોડવાના છે અને તમારે તેની સાથે જ ઉપાય કરવાનો છે. તો તમે ઉપાય કેવી રીતે કરશો? તમારે પણ આ વાત સારી રીતે સમજવી જોઈએ. તેથી તમે સૂર્યાસ્ત પહેલાં કેટલા ફૂલ લાવ્યા અને કેટલા ફૂલ ચઢાવ્યા તે જોઈ લો. શું તમારે તોડીને લાવવા પડશે કાં તો તમારે સત્યાવીસ ફૂલો તોડવા પડશે અને તમારે એકવીસ ફૂલો તોડીને લાવવા પડશે. જો તમે સત્યાવીસ ફૂલ તોડી લો તો ઉપાય અલગ છે, જો તમે એકવીસ ફૂલ તોડી લો તો ઉપાય અલગ છે. પરંતુ અમે તમને જણાવીશું, તો વિડીયો જોતા રહો અને ઉપાયોને યોગ્ય રીતે સમજો. જો તમે સત્યાવીસ સફેદ ફૂલો તોડીને લાવો છો, જ્યારે તમે સદાબહાર રંગના સત્યાવીસ સફેદ ફૂલો તોડી લો છો, તો તમારે તમારા ઘરના મંદિર પાસે આવવું પડશે અને તમારે લાંબી વાટ સાથે દિયા લેવા પડશે. તમારે દીવો કરવો પડશે. તે પછી તમારે એક નાનું લાલ કપડું લઈને મંદિરમાં લાલ કપડું ફેલાવવાનું છે. હવે તમારે આ ફૂલોને મોલીના દોરાથી લપેટીને તેની માળા બનાવવાની છે. તેથી તમે જે સત્યાવીસ ફૂલોની માળા બનાવી છે, તમારે તે માળા માતા લક્ષ્મીને અર્પણ કરવી પડશે અને તેને પહેરાવવાની રહેશે. પરંતુ તમે તેને આ માળા પહેરાવતા પહેલા તમારે લક્ષ્મી માના કોઈ પણ મંત્રનો સત્યાવીસ વાર જાપ કરવો પડશે.
જો તમને કોઈ મંત્ર યાદ ન હોય તો તમે ખૂબ જ સરળ મંત્ર અને મહાલક્ષ્મી નમઃનો જાપ કરી શકો છો. તેનો સત્યાવીસ વાર જાપ કરો. તેના પછી મા લક્ષ્મીને આ માળા ચડાવો. તેના પછી તમારે મા લક્ષ્મીને કુમકુમ અને હળદરનું તિલક લગાવવાનું છે અને તેના પછી તમારે મહાલક્ષ્મી ચાલીસાનો પાઠ કરવાનો છે અને તે પછી તમારે મા લક્ષ્મીની આરતી કરવાની છે. ધ્યાન રાખો કે તમે ચાલીસા કર્યા પછી તમે લીધેલા લાલ કપડા પર હળદર વડે સ્વસ્તિક બનાવવાનું છે અને તે લાલ કપડા પર તમે જે સ્વસ્તિક બનાવ્યું છે, જો તમે મા લક્ષ્મીને એકવીસ ફૂલોની માળા અર્પણ કરી હોય તો તમારે સ્વસ્તિક પર એકવીસ ચોખાના દાણા મૂકવાના છે અને જો તમે માતૃભૂમિને સાતનું ફૂલ ચઢાવ્યું હોય તો એકવીસ ફૂલોની માળા ચઢાવો. તમારે સ્વસ્તિક પર ચોખાના માત્ર સત્યાવીસ દાણા રાખવાના છે, પરંતુ ધ્યાન રાખો કે ચોખા બિલકુલ તૂટેલા કે ટુકડા ન થવા જોઈએ. અને જ્યારે તમે સ્વસ્તિક પર ચોખા લગાવો ત્યારે પણ તમારે મહાલક્ષ્મી નમનનો જાપ કરવાનો છે. આ સાથે તમે મા લક્ષ્મીને જે માળા અર્પણ કરી હતી તમારે રાજ સ્વસ્તિક લઈને પર ચોખા મૂકવાના છે. હવે આ પછી તમારે મા લક્ષ્મીના મંદિરે જવું પડશે. તમારે સિંદૂર લાવવાનું છે અને તમે ઘરનું સિંદૂર પણ રાખી શકો છો. હવે તમારે તે માળા પર તે લાલ કપડા પર સિંદૂર છાંટવાનું છે. હવે તે પછી તમારે તે લાલ કપડાનું બંડલ બનાવવાનું છે અને તે પછી તમારે તે બંડલને તે દિવસે એટલે કે તે જ દિવસે એટલે કે શુક્રવારના દિવસે મૂકવાનું છે. તમે તમારા ચેતના સ્થાને આ રાત્રિના સમયે ભક્તિ કરો છો. તમે તમને રાત્રે આઠ વાગ્યા વિશે જણાવશો. જો કે આ ઉપાય તમારે સૂર્યાસ્ત પછી તમે ત્યારે કરવાનો છે, પરંતુ તમે આ ઉપાય રાત્રે આઠથી નવ વાગ્યાની વચ્ચે કરો તો ખૂબ જ સારું રહેશે. જો તમે એકવીસ માળાનો આ ઉપાય કરી રહ્યા છો તો તમારે આ ઉપાય શુક્રવારે કરવાનો છે. મતલબ કે એક શુક્રવારે કર્યો છે, પછી તમે બીજા શુક્રવારે કર્યો છે, તમે આ ત્રીજો શુક્રવારે કર્યો છે અને જો તમારે સાત પુષ્પ અખંડિત કરવા પડશે તો તમારે આ ઉપાય કરવા પડશે. તમારે ચાર સૂલ કરવા પડશે તો તમારે ચાર કરવા પડશે અને તમારે ચાર કરવા પડશે અથવા પાંચ શુક્રવાર. તમે ધ્યાનમાં રાખો કે તમે અલગ છો, એક બંડલ બનાવશો નહીં. તમારે જે પહેલું બંડલ બનાવ્યું છે તે તમારે લેવું પડશે. તમારે માળા લેવાની છે. તમારે દરેક વખતે ચોખા લેવાની જરૂર નથી. તમારે દરેક વખતે ચોખા લેવાના નથી, પરંતુ એક જ બંડલની અંદર તમારે તે બધી વસ્તુઓ એક જ બંડલની અંદર રાખવાની છે. હવે જુઓ, હવે તમે જે કરો છો તે ચારમી હશે કે પાંચમી હશે શુક્રવાર, તો તમારે આ વાસણ પાંચમા શુક્રવારે લેવાનું છે. જ્યાં તમારે પાંચમા શુક્રવારે આ વાસણ લેવાનું છે, તમારે આ વાસણ લેવાનું છે.
અને તમારી પાસે આ વાસણ હશે. જો માટી હોય તો તમારે તેને માટીમાં દબાવવાની છે અને જો તમારા ઘરમાં ક્યાંય ન હોય તો તમારા ઘરમાં માળ છે તો તમે તેને વાસણમાં ચોક્કસપણે દબાવશો. અને તમારે આ વાતનું પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ કે તમારે બંડલને સંપૂર્ણ રીતે દબાવવાનું છે. તમે જે માળા વાસણની અંદર રાખી હતી તે ઘડાની અંદર રાખવામાં આવી છે. ભક્તો, આ ખૂબ જ સરળ છે. આ કોઈ બહુ અઘરો ઉપાય નથી અને જો તમે આ ઉપાય કરશો તો તમારા જીવનમાં ધન સંબંધી સમસ્યા છે તે પણ દૂર થઈ જશે. તમારા જીવનમાં ધનના ઘણા માર્ગો પણ ખુલશે. તમારા જીવનમાં ઘણા માર્ગો ખુલશે. તમને ત્યાંથી ધન પ્રાપ્ત થશે અને તમને જે ધન મળશે તેમાં સતત વધારો થશે. અને તમને જણાવો કે આ ઉપાય કરવાથી શુક્રવારના રોજ તમારા ઘરમાં ધન સંપત્તિના ઘણા ઉપાયો જોવા મળશે. તો શુક્રવારના દિવસે તમારા ઘરમાં ધન લાભ થશે. તો તમારે આ પ્રક્રિયા છઠ્ઠા દિવસે કરવાની છે અને જો તમે છઠ્ઠા દિવસે છો તો તમારે છઠ્ઠા દિવસે આ પ્રક્રિયા કરવાની છે. અને જો તમે આ વાતને સંપૂર્ણ રીતે સમજી શકતા નથી તો ભક્તો તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરી શકે છે. તમે તમારી કોઈ પણ ઈચ્છાઓ પૂરી કરી શકો છો. આ નાના સરળ ઉપાયો કરીને તમારા મનમાં પૂર્ણ આદર અને સંપૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. તો આ ઉપાયો કરવાથી તમે જ્યારે છોડનો ઉપયોગ શરૂ કરી શકો છો ત્યારે તમે તેને સ્વીકારી શકો છો. ધનવાન તુલસી તો તે ઘર માટે શુભ માનવામાં આવે છે. માતા લક્ષ્મી તમારા પર મહેરબાન છે અને હવે તમે તમારા પર કૃપા વરસાવવા જઈ રહ્યા છો. એટલા માટે આજે અમે તમને મંજરીના કેટલાક ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયોથી તમે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપા મેળવી શકો છો. તેની પાસે દીવો પ્રગટાવવાનો છે. તુલસીનો છોડ કેટલો પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો તુલસીની મંજરી સંબંધિત કેટલાક ઉપાય કરશો તો તમારા ઘરમાં ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થશે. સાથે જ તમારા ઘરની છાતી ક્યારેય ખાલી નહીં થાય. તમારા ઘરમાં ક્યારેય કોઈ સંકટ નહીં આવે. ઘરના દરેક સભ્યને તમારા કામમાં ક્યારેય સફળતા નહીં મળે. અને જો કોઈ નાની નાની પરેશાની હશે તો તમે આ તુલસીની મંજરી લાવશો તો તમે આ ઉપાય કરશો. મા લક્ષ્મીનું રૂપ માની તમારા ઘરમાં ખુશીઓ આવે. તુલસીના ઝાડ પર લીલી મંજરીનું આગમન થાય તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ભક્તોને જણાવી દઈએ કે તુલસી મંજરીનો આ સરળ ઉપાય, જ્યારે પણ તમારી પાસે તુલસી આવે ત્યારે તમારે તરત જ મંજરી તોડી નાખવી જોઈએ, પરંતુ તેને ફેંકવાને બદલે તેને લાલ કપડામાં લપેટીને મંદિરમાં રાખો. આ ઉપરાંત દરેક વ્યક્તિ જો ધન મેળવવા ઈચ્છે છે તો આજે ધન પ્રાપ્તિની ઈચ્છા હોય તો દરવાજો મળે. ધન કે ધન મેળવવું હોય તો તમારે પણ ધન સંપત્તિ મેળવવી છે.
જો ધન પ્રાપ્ત કરવું હોય તો ધન પણ મેળવવું હોય તો લાલ કપડામાં તેને તમારા ઘરની તિજોરીમાં મૂકી દો. ભક્તોનું માનવું છે કે આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. જો વ્યક્તિ ક્યારેય આર્થિક પરેશાનીનો સામનો ન કરવા માંગતો હોય તો તુલસીની મંજરી રાખી શકે છે, પરંતુ તેના માટે બે નંબરના ભગવાન ગણાય છે. તમે તમને તુલસીનો પ્રેમ આપી શકો છો, પરંતુ તમે તમને કૌટુંબિક સુખનો પ્રેમ આપી શકો છો નહીં, તો તમે પારિવારિક સુખનો પ્રેમ મેળવી શકો છો. જો તેમના લગ્નમાં કોઈ પણ પ્રકારની વિઘ્નનો અભાવ હોય તો ભગવાન ભોલેનાથે તુલસી મંજરીને દૂધમાં ભેળવીને અર્પણ કરી હતી તેવું કરવું જોઈએ કે આવું કરવાથી તેમના જીવનમાં પ્રેમની પ્રાપ્તિ થશે અને લગ્નમાં આવતી અડચણો દૂર થશે. ભક્તો નંબર ત્રણ, તુલસીની મંજરી ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે અને ભગવાન શિવને તે વ્યક્તિ ફરીવાર અર્પણ કરે છે જે તે વ્યક્તિ પાસે નથી. ગર્ભમાં તે જીવન ચક્રમાંથી મુક્ત થાય છે અને તેને ભગવાનના ચરણોમાં સ્થાન મળે છે. જો ભગવાનની આર્થિક સ્થિતિ સારી હોય તો જો આર્થિક સ્થિતિ સારી હોય તો માતા લક્ષ્મી ભગવાનની આર્થિક સ્થિતિ નથી કરતી. જો આર્થિક સ્થિતિ ન હોય તો માતા લક્ષ્મી દેવી લક્ષ્મીનો દિવસ દરમિયાન સ્થાન નથી. મંજરી અર્પણ કરો. ભક્તોનું માનવું છે કે તે ખૂબ જ શુભ છે અને તેનાથી ધીરે ધીરે ધન કમાવવાનો માર્ગ ખુલે છે અને આર્થિક સ્થિતિ સુધરે છે. આ ઉપરાંત શુક્રવારે તુલસીના કેટલાક પાન તોડીને જ્યારે તમે તુલસીની મંજરીનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો તેની અસર ચમત્કારિક હોય છે. તે માત્ર એટલું જ છે કે તમે તેને સારી રીતે કરો અને પછી તેને પીળા કપડામાં રાખો અને પછી તેને તમારી આર્થિક સ્થિતિ જ્યાં નાની હોય ત્યાં રાખો. મજબૂત એવું માનવામાં આવે છે કે તુલસી મંજરીમાંથી નીકળતી ઉર્જા તેને પોતાની તરફ આકર્ષિત કરે છે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે કે જો તમે સાચા દિલથી કરો છો તો ક્યારેય પૈસાની કમી નથી રહેતી. હવે વાત કરીએ ઘરની ઉત્તર પૂર્વ દિશાની, જેને વાસ્તુશાસ્ત્રમાં ઈશાન કોણ કહેવામાં આવે છે. આ દિશા ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે જો તમે અહીં આ દિશામાં રહો છો તો તમે આ દિશાને રાખો છો. આ દિશામાં એક વાસણમાં તુલસીની મંજરી રાખો તો તમે તમારા ઘરમાં સંપત્તિનો માર્ગ આપ્યો છે લાગે છે. અને ભક્તો, જો તમે તમારા ઘરના મંદિરમાં તુલસીની મંજરી રાખો છો તો વધુ સારું છે. પૂજા સ્થળ સૌથી પવિત્ર માનવામાં આવે છે અને ત્યાં તુલસી મંજરી રાખવાથી ઘરમાં મા લક્ષ્મીનો વાસ રહે છે. સાથે જ સમગ્ર વાતાવરણમાં એક સકારાત્મક ઉર્જા ફેલાય છે. એટલું જ ધ્યાનમાં રાખો કે આ મંજરીને ખરાબ દેખાવાની કાળજી રાખો અને આ મંજરી પર ખાસ ધ્યાન રાખશો નહીં. મન તો પછી તમે મનને મનથી જોતા નથી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન રાખો. ભક્તો, ખૂબ જ સરળ છે, પરંતુ જો તમે તેને હૃદયથી અપનાવશો તો તે તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવશે. તમે જાતે અનુભવ કરી શકો છો કે તમારા અને તમારા પરિવારના જીવનમાં કેવી રીતે સુખ સમૃદ્ધિ ધીરે ધીરે વધી રહી છે. ભક્તો, આ બધી માહિતી હિતને ધ્યાનમાં રાખીને આપી રહ્યા છે. તમારી આસ્થા અને આસ્થા પર વાસ્તુશાસ્ત્રના ઉપાય અજમાવો. રન.